નમસ્કાર મિત્રો, J.R. વોઇસમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે એક એવી ખેતી વિશે વાત કરીશું જેના માટે ઓછા પાણીમાં ઉત્પાદન લઈ શકાય છે. તે પાકની અંદર નથી આવતો કોઈ રોગ કે તેને નથી ખાતા કોઈ પશુ પક્ષીઓ. તો આજે આપણે વાત કરીશું અજમાની ખેતી વિશે. તો અજમાની ખેતી નબળી જમીનમાં પણ સારું એવું ઉત્પાદન આપી શકે છે. આ પાકની અંદર કોઈપણ જાતનો રોગ આવતો નથી, તેમજ માત્ર તેની અંદર બેથી ત્રણ વખત નિંદામણ કરવાનું હોય છે, ત્રણથી ચાર વખત સાતી હાંકવાનું હોય છે, તેથી ખર્ચો ઓછો લાગે છે. આ ખેતી જૂન જુલાઈ મહિનામાં કરવામાં આવે છે. અજમાની વાવણી કરવા માટે એક ખાસ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે તો અજમો ખૂબ જ સરસ રીતે ઉગી નીકળે છે. તો તેના માટે જુલાઈ મહિનામાં વાવણી થાય એટલે પ્રથમ એક વખત સાતી હાંકી ત્યારબાદ વાવી અને વેરી બંને વસ્તુથી ઉગાડવામાં આવે છે. તેની અંદર અજમાને ત્રણ ઇંચ ઊંડું વાવેતર કરવામાં આવે છે, તેમજ તેની સાથે સાથે એક ઇંચ જમીનની નીચે એમ બે થરું અજમાનું વાવેતર કરવામાં આવે છે, જેથી ઓછા વધારે વરસાદ અથવા મોડા વરસાદની અસર પડ્યા વગર સરસ રીતે અજમાના છોડ ઉગી નીકળે છે. અજમાના બિયારણનો ભાવ અંદાજે બસો રૂપિયા કિલોગ્રામ આસપાસ હોય છે. તેના મણના ભાવ ચાર હજાર આસપાસ હોય છે. અજમાને પાકવાનો સમયગાળો સાડા છથી સાત મહિનાનો હોય છે, જેનું ઉત્પાદન વીઘે આઠથી બાર મણ સુધી આવે છે. દર વર્ષે વાવેતર કરવાથી પણ જમીન પર કોઈપણ પ્રકારની અસર પડતી નથી અને દર વર્ષે સારું ઉત્પાદન મેળવી શકાય છે. અજમાને તમે કાળી, ભૂરી, પથરાળ કોઈપણ પ્રકારની જમીન પર ઉગાડી શકો છો. અજમાના છોડ ઉગી ગયા બાદ તેના પર બેથી ત્રણ વરસાદ થાય તો પણ અજમાનો પાક સરસ રીતે તૈયાર થઈ જાય છે. અને જો અતિશય વરસાદ પડે અને એકદમ ઉપજાઉ માટી હોય તો અજમો બળવાની શક્યતાઓ રહેલી હોય છે. જો એક વીઘામાં અજમાનું વાવેતર કરવામાં આવે તો વીઘે એક કિલોગ્રામ અજમાની જરૂરિયાત હોય છે. તો તમે અજમાનું વાવેતર કરીને પણ સારો એવો નફો કમાઈ શકો છો. જો આપને વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો મિત્રો. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. નમસ્કાર.